આજે તારીખ 25/12/2023, વાર સોમવાર. આજના ગોંડલ, જુનાગઢ, અમરેલી ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો અને હજુ જો સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે રજા રહેલી છે, એટલે જરૂરથી જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો આગળ વધીએ હવે અને જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં બજાર કઈ રીતે રહેલી છે. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 480થી 592, સોયાબીન 800થી 915, એરંડો 1102થી 1126 રૂપિયા, ચણા 800થી 1090, લાંબા મરચાં 1050થી 3200 રૂપિયા, તલ 2000થી 3518, ઝીણી મગફળી 1000થી 1313 રૂપિયા, જાડી મગફળી 1100થી 1401, કપાસ આજે 1000થી 1457. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 6440 રૂપિયાથી 7050 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 470થી 565, ચણા 900થી 1075, તુવેર આજે 1600થી 2151, તલ 2500થી 3110 રૂપિયા, એરંડો 1000થી 1096, સોયાબીન 850થી 961, જાડી મગફળીની વાત કરીએ તો 1100થી 1388, ઝીણી મગફળી 1050થી 1300 રૂપિયા, કપાસ 1200થી 1401. જીરાની વાત કરવામાં આવે જુનાગઢમાં તો 5045 રૂપિયાથી 7375 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 400થી 592 રૂપિયા, મગ 1151થી 1841, ચોળી 1111થી 1111, તુવેર 1151થી 2261, એરંડો 951થી 1131, અડદ 1000થી 1861. ચણાની વાત કરીએ તો 950થી 1230 રૂપિયા, કલંજી 1191થી 3171, ડુંગળી 111થી 301, સફેદ ચણા 1000થી 2076. આગળ વાત કરીએ ગોંડલમાં તલની આજે તો 2600થી 3281, ધાણા 900થી 1521, ધાણી 1176થી 1631, લસણ આજે 1745થી 3440, મરચાં આજે 1201થી 4301. ઝીણી મગફળી 900થી 1426 રૂપિયા. જાડી મગફળી 851થી 1476. સોયાબીન 801થી 921. કપાસ 1000થી 1481. જીરાની વાત કરવામાં આવે ગોંડલમાં તો 5501 રૂપિયાથી 7551 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.